હા, જય માતાજી મિત્રો. અમે આજે આવી ગયા આંબાવાડીમાં. જોઈ લ્યો, કેટલું મસ્ત દેખાય. ટીના, જોઈ લે ખાલી.
બોલો.
બોલ તો ખરો કોક યાર. જે કેવું હોય. આપણે આ આંબા વાયા હા, આપણે આના માટે શું કરીએ છીએ?
આ હે શું કરીએ?
હમ? પાણી વાળીએ છીએ. હજુ લાઇટ જતી રહી, હજુ આવી નહીં. ટીના જોડે ટોટલ આંબા કરાયા હા. પછી અને આ ઘાસ ઘાસ હ, આ ઝાડ જ છે, એ ગાયો માટે જ છે.
અઠાવા.
આપણે ગાયો હતી અને હજુ છે ખરા, એના માટે બધું કરીએ છીએ. તો ટીનાના પાણી મારવાનું છે આજે.
કાકા થાય.
આજે ટીનાના પાણી ચાલુ કરવાનું છે વારે વારે. તો ટીના આયા કોક બતાવું તને. હેઠ જોમફર જોવું? જોમફર જોયું? કદાચ જોમફર જોયું?
જમ્પર પહેલી વખત ભાવ.
પહેલી વખત.
જમ્પર જ નહીં જોઈ છે.
હા.
જમ્પર જ છે, ખબર નહીં કેવું પડે હે ભાઈ.
ના, કાચ જો હમણાં બાપરે, હજુ તો જ્યાણું જ્યાણું છે ને. આજ ખાતર નાખી દે ટીના આમાં.
હો.
જોઈ લે.
ગુણે ગુણે નાખી દઉં.
હા.
અરે અબો હોય ને કે આવતી નહીં.
નહીં આવતી? તમ નહીં આવતી? મને તો ખબર નથી હોય કે આ તો અરે ઓબો છે.
અરે મોટો અબો. આ જમ્પર આવે.
તો શું છે આ જોમફર? તો જોમફર આવી ગયા છે મસ્ત. તો જો જોવું છે મસ્ત બધું જોરદાર ઓબાવા બધું ઘાસ થઈ ગયો. જોઈ લે, આજ હજુ ખાતર નાખવાનું છે.
તો બોલાવો.
તો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો ના ભૂલતા અને ફોલો તો કરી દેજો. જય માતાજી.